hello friends, નમસ્તે. હું છું અલ્પા અને ફરી એકવાર તમારું બધાનું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો કાચી કેરીનો પુલાવ બનાવીશું, tangy rice બનાવીશું, જે ખૂબ જ સરસ છે. એના માટે મેં અહીંયા કાચી કેરી લીધી છે, જે નાની મરવા કેરી આવે છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કેરીને આપણે ધોઈને સ્વચ્છ કરી લીધી છે અને ત્યાર પછી આપણે આ રીતે એના પીસીસ કરવાના છે. કેરીના આપણે બને એટલા નાના પીસ કરીશું અને છાલને આપણે અહીંયા સાથે રાખી છે, જેથી એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આપણે બને એટલા નાના પીસ કરશું, જેથી આપણને આ tangy rice ખાશું ત્યારે એની એક એક બાઇટમાં આપણને એનો ટેસ્ટ એન્જોય કરવા મળશે. તો આ રીતે જેટલા બને એટલા નાના પીસીસ મેં એના કર્યા છે અને એને એકદમ સ્મોકી ફ્લેવર છે, જે તમને ખૂબ જ તમારું મગજ પણ તરબતર કરી દેશે. આ રીતે આપણે બધા જ પીસીસ તૈયાર કરી લેવાના છે કેરીના અને ત્યાર પછી આપણે tangy rice બનાવવાની શરૂઆત કરીશું. એના માટે મેં અહીંયા એક પેન લીધી છે અને એમાં મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને એમાં રાઈના દાણા નાખ્યા છે. રાઈ તતડે ત્યાં સુધી એને આ રીતે રાઈ ફૂટવા દેવાની છે અને અહીંયા મેં તલનું તેલ લીધું છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ રીતે રાઈ ફૂટવા લાગે ત્યાર પછી એક સૂકું મરચું લીધું છે અને તમને અગર પસંદ હોય તો તમે અહીંયા કરી પત્તો પણ લઈ શકો છો, મીઠા લીમડાના પાન એને તોડીને. અને ત્યાર પછી મેં અહીંયા જીરું એડ કર્યું છે, જે ક્યુમિન સીડ્સની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને આપણે આને એકદમ લો ફ્લેમ ઉપર કરવાનું છે, નહીં તો એ પછી એનો ટેસ્ટ કડવો થઈ જશે. આ રીતે થોડુંક બ્રાઉન જેવું થાય ત્યાર પછી મેં પલાળેલી અડદની દાળ એક ટેબલ સ્પૂન જેટલી લીધી છે, જેને એકદમ ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને ત્યાર પછી એક મોળું મરચું કટ કરીને લીધું છે અને લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે એને થોડીવાર આ રીતે બેથી ત્રણ મિનિટ માટે તળાવા દેવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા હળદર એડ કરી છે, જેનાથી આપણા જે આ rice છે એ યલો કલરના ખૂબ જ સરસ બનશે. ગ્રીન અને યલોનું મિક્સિંગ થશે. કેરીના અને મરચાંના ગ્રીન ટુકડા છે. અને આ રીતે હવે આપણે બેથી ત્રણ મિનિટ થઈ ત્યાર પછી મેં બનાવેલો rice છે એને લીધા છે. અને એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ rice એને છૂટા હોવા જોઈએ, મતલબ એનું પાણી થોડુંક ઓછું નાખી અને વરાળમાં સ્ટીમ કરવાના. અને ત્યાર પછી મેં અહીંયા જે આપણે કાચી કેરીના ટુકડા હતા એને આમાં એડ કર્યા છે. અગર તમે ઈચ્છો તો આ સ્ટેજ પર થોડું પાણી એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી પાણી એડ કર્યું. અને ત્યાર પછી હવે આપણે જે આ rice છે એને સર્વ કરવા માટે એક સરસ આઈડિયા આપણે લીધો છે. આ રીતે એક ગોળ ડબ્બો લીધો છે, કોઈ પણ કન્ટેનર અથવા વાસણ લેવાનું છે. અને જ્યારે આ rice ગરમ હોય છે ત્યારે આ રીતે આપણે સ્પૂનથી આ રીતે એને પ્રેસ કરી લેવાનું છે અને એની સાઈડ સાઈડ પર જે કિનારી છે એ રીતે આપણે એમાંથી બધી એર નીકાળી અને ભાતને આ રીતે આપણે આ રીતે પ્રેસ કરી અને સરસ રીતે સેટ કરી દેવાનો છે. હવે પાંચ મિનિટ આપણે એને રાખવાનો છે, ઠંડો થઈ જાય પાંચ મિનિટ આપણે ઠંડો થવા દેવાનો છે. ત્યાર પછી આપણે એને સર્વિંગ પ્લેટ છે એ લેવાની છે અને એમાં આપણે આ કન્ટેનરને ઊંધું નથી વાળવાનું કે સ્પૂનથી નથી કાઢવાના. આ રીતે મેં અહીંયા એક પ્લેટ લીધી છે. હવે પ્લેટને આપણે આ કન્ટેનરની ઉપર રાખી દેવાની છે. આ રીતે આપણે એમાં સ્પૂનથી નથી કાઢવાના. હવે આ રીતે એમાં રાખી અને આપણે પ્લેટને સીધી કરીશું અને જે આપણું વાસણ છે એને ઉપર ઊંધું આવે અને આ રીતે આપણે પછી એને સાવધાનીથી ઉઠાવી લેવાનું છે ધીમે ધીમે. આ રીતે તમે એને ઉઠાવશો તો સરસ કેક શેપમાં, રાઉન્ડ શેપમાં આ રીતે તમારો જે tangy rice છે એ આવી જશે. અને આજુબાજુ જો થોડા અમથા ચાવલ હોય તો એને આ રીતે આપણે છરી વડે કે સ્પૂન વડે આ રીતે આપણે સરસ એને રાઉન્ડ શેપ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા કાચી કેરીના rice. તમને મારી આ recipe પસંદ આવી હોય તો જરૂરથી એક લાઇક બને છે, ચેનલને શેર કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.